હાલો, તો આજે શનિવાર છે ને હનુમાન જયંતિ છે, તો હનુમાનને નિમિત્તે આપણે આજે કીર્તન લેશું એક. ચૈતર સુદ પૂનમ છે ને હનુમાનજીનું બર્થડે છે. ઓ મારા હનુમાન દાદા, દર્શન ક્યારે આપશો? ચૈતર સુદ પૂનમ છે ને હનુમાનજીનું બર્થડે છે. ઓ મારા હનુમાન દાદા, દર્શન ક્યારે આપશો? અંજનીના જાયા છો ને પવન દેવના પુત્ર છો. ઓ મારા હનુમાન દાદા, દર્શન ક્યારે આપશો? અંજનીના જાયા છો ને પવન દેવના પુત્ર છો. ઓ મારા હનુમાન દાદા, દર્શન ક્યારે આપશો? લાલ લંગોટ પહેર્યો છે ને આકડાની માળા પહેરી છે. લાલ લંગોટ પહેર્યો છે ને ગળામાં આકડાની માળા છે. ઓ મારા હનુમાન દાદા, દર્શન ક્યારે આપશો? ચૈતર સુદ પૂનમ છે ને હનુમાનજીનું બર્થડે છે. ઓ મારા હનુમાન દાદા, દર્શન ક્યારે આપશો? જમણા હાથમાં ગદા છે ને ડાબા હાથમાં જનોઈ છે. ઓ મારા હનુમાન દાદા, દર્શન ક્યારે આપશો? જમણા હાથમાં ગદા છે ને ડાબા હાથમાં જનોઈ છે. ઓ મારા હનુમાન દાદા, દર્શન ક્યારે આપશો? અશોક વાટિકામાં ગયા છે ને સીતાજીને મળ્યા છે. ઓ મારા હનુમાન દાદા, દર્શન ક્યારે આપશો? અશોક વાટિકામાં ગયા છે ને સીતાજીને મળ્યા છે. ઓ મારા હનુમાન દાદા, દર્શન ક્યારે આપશો? આકાશમાં ઉડો છો ને જડી બૂટી લાવો છો. ઓ મારા હનુમાન દાદા, દર્શન ક્યારે આપશો? આકાશમાં ઉડો છો ને જડી બૂટી લાવો છો. ઓ મારા હનુમાન દાદા, દર્શન ક્યારે આપશો? રામ લક્ષ્મણના વીરા છે ને રામની સેવા કરો છો. ઓ મારા હનુમાન દાદા, દર્શન ક્યારે આપશો? રામ લક્ષ્મણના વીરા છો ને રામની સેવા કરો છો. ઓ મારા હનુમાન દાદા, દર્શન ક્યારે આપશો? ગોરખિયામાં પૂજા, ગોરખિયામાં માનતા ને સાળંગપુરમાં પૂજાણા. ઓ મારા હનુમાન દાદા, દર્શન ક્યારે આપશો? ગોરખિયામાં માનતા ને સાળંગપુરમાં પૂજાણા. ઓ મારા હનુમાન દાદા, દર્શન ક્યારે આપશો? પગે પનોતી દાબી છે ને ભક્તોના દુખડા હર્યા છે. પગે પનોતી દાબી છે ને ભક્તોના હર્યા છે. ઓ મારા હનુમાન દાદા, દર્શન ક્યારે આપશો? ઓ મારા હનુમાન દાદા, દર્શન ક્યારે આપશો? લંકામાં ગયા છો ને વિભીષણને મળ્યા છો. ઓ મારા હનુમાન દાદા, દર્શન ક્યારે આપશો? લંકામાં ગયા છો ને હનુમાનજીને મળ્યા છો. ઓ મારા હનુમાન દાદા, દર્શન ક્યારે આપશો? ચૈતર સુદ પૂનમ છે ને હનુમાન દાદાનું બર્થડે છે. ઓ મારા હનુમાન દાદા, દર્શન ક્યારે આપશો? ઓ મારા હનુમાન દાદા, દર્શન ક્યારે આપશો? મારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને હું પેલો વિડીયો મૂકું તો પેલું નોટિફિકેશન મળે. રાધે રાધે, જય હનુમાન દાદા, જય શ્રી રામ.